નમસ્કાર. આજના ડિજિટલ સમયમાં આપણા બિઝનેસનો જે ફાઇનાન્શિયલ ડેટા છે, એની સલામતી અને એની સચ્ચાઈ, એનાથી અગત્યનું કંઈ નથી. તો આજે આપણે TallyPrime રિલીઝ 7.0ના એકદમ ક્રાંતિકારી ફીચર એડિટ લોગ વિશે ઊંડાણમાં વાત કરવાના છીએ. સમજી લો કે આ ખાલી એક ટૂલ નથી, પણ આપણા બિઝનેસને સુરક્ષિત રાખવા માટે, ટ્રાન્સપરન્સી અને કાયદાનું પાલન કરવા માટે એક જરૂરી વ્યવસ્થા છે. તો ચાલો ફટાફટ જોઈ લઈએ કે આજે આપણે શું શું જાણવાના છીએ. આપણે સમજીશું કે કેમ હવે પારદર્શિતા જરૂરી છે, એડિટ લોગ કઈ રીતે આપણા ડિજિટલ સાક્ષી તરીકે કામ કરે છે, એની સરખામણી કરવાની તાકાત શું છે, કાયદાકીય રીતે એ કેમ જરૂરી છે, એ આપણા મુખ્ય ડેટાને કઈ રીતે બચાવે છે અને છેલ્લે આ બધું મળીને વિશ્વાસનું વાતાવરણ કઈ રીતે બનાવે છે. ચાલો શરૂઆત કરીએ પહેલા મુદ્દાથી. આપણે એક એવા સમયમાં બિઝનેસ કરી રહ્યા છીએ જ્યાં દરેક નિર્ણય અને કાયદાનું પાલન એ બધું જ એકદમ સચોટ ડેટા પર ટકેલું છે. હવે આમાં કોઈ બાંધછોડ ચાલે એમ નથી. જો, આજના બિઝનેસ જગતમાં કાયદાકીય દબાણ એટલું છે અને કંપનીની અંદર પણ એવી જરૂરિયાત છે કે આપણા ફાઇનાન્શિયલ રેકોર્ડ્સ એકદમ સાચા અને એવા હોવા જોઈએ કે જેમાં કોઈ ફેરફાર ન કરી શકે. ભલે એ કંપનીની અંદર થતી છેતરપિંડી રોકવાની વાત હોય કે ઓડિટની તૈયારી, આપણા હિસાબી ચોપડાની અખંડિતતા જ સર્વસ્વ છે. તો સવાલ એ થાય કે આ ડેટાની અખંડિતતા જાળવવી કઈ રીતે? એનો જવાબ છે એડિટ લોગ. આ ફીચર કોઈ ડિજિટલ સાક્ષી કે આપણા ડેટાના બોડીગાર્ડની જેમ કામ કરે છે. આને સમજવા માટે એક મસ્ત ઉદાહરણ છે. વિચારો કે જૂની સિસ્ટમ એક પેન્સિલ જેવી હતી. કંઈક ખોટું લખાયું, બસ રબરથી ભૂંસી નાખો, કોઈને ખબર પણ ના પડે. પણ TallyPrime 7.0 એક પરમેનન્ટ પેન જેવું છે. અહીંયા જો ભૂલ થઈ તો તમે એને ભૂંસી નહીં શકો. એના પર ચેકો મારીને બાજુમાં સાચી એન્ટ્રી કરવી પડશે. આનો મતલબ શું? મૂળ એન્ટ્રી હંમેશા ત્યાં જ રહેશે, બધાની નજર સામે, એકદમ પારદર્શક. જો ટેકનિકલ ભાષામાં કહીએ તો એડિટ લોગ એટલે કે audittrail. મતલબ કે દરેક ટ્રાન્ઝેક્શન અને એમાં થયેલા ફેરફારનો એક એવો પાક્કો રેકોર્ડ જેમાં કોઈ ચેડા ન થઈ શકે. આ સુનિશ્ચિત કરે છે કે દરેક નાની મોટી હલચલનો હિસાબ રહે. તો આ કામ કઈ રીતે કરે છે? બહુ સરળ છે. એડિટ લોગ મુખ્યત્વે ત્રણ વસ્તુઓ પર નજર રાખે છે. પહેલું, જ્યારે પણ કોઈ નવું વાઉચર બને. બીજું, જ્યારે એ વાઉચરમાં કોઈ પણ નાનામાં નાનો ફેરફાર થાય. અને ત્રીજું, જો કોઈ વાઉચર ડિલીટ પણ કરવામાં આવે તો પણ એનો રેકોર્ડ સિસ્ટમમાં રહી જાય છે. એટલે કે કંઈ પણ નજર બહાર જતું નથી. ચાલો હવે આ ફીચરના સૌથી શક્તિશાળી ભાગ પર આવીએ. આ એવું કંઈક છે જે જોયા પછી જ વિશ્વાસ બેસે.
ધારો કે કોઈ વાઉચરની રકમ બદલાઈ ગઈ. હવે ખાલી એટલું જાણવું પૂરતું નથી કે કંઈક બદલાયું છે. અસલી સવાલ તો એ છે કે બરાબર શું બદલાયું, કોણે બદલ્યું અને ક્યારે બદલ્યું? અને આ રહ્યો એનો જવાબ. ટેલીપ્રાઇમનું કમ્પેર એટલે કે સરખામણીનું ફીચર બધું દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી દે છે. અહીં સ્પષ્ટ દેખાય છે કે મૂળ રકમ 10,000 રૂપિયા હતી, જે બદલીને 1000 રૂપિયા કરવામાં આવી. કોણે બદલી? યુઝર બીએ. અને ક્યારે? બપોરે 3:45 વાગ્યે. જે ફેરફાર થયો છે એ લાલ રંગમાં હાઇલાઇટ થઈ જાય છે, એટલે તરત જ નજરમાં આવે. આનાથી મોટો કોઈ પુરાવો હોઈ શકે? હવે જરા કાયદાકીય બાજુ પર નજર કરીએ, જે મોટાભાગના બિઝનેસ માટે ખૂબ જ ખૂબ જ અગત્યની બાબત છે. ભારત સરકારના કોર્પોરેટ બાબતોના મંત્રાલય એટલે કે MCA બધી પ્રાઇવેટ લિમિટેડ અને લિમિટેડ કંપનીઓ માટે audittrail ધરાવતું accountingsoftware વાપરવું ફરજિયાત કરી દીધું છે. TallyPrime રિલીઝ 7.0 ખાસ આ નિયમોના પાલન માટે જ બનાવવામાં આવ્યું છે. અને સૌથી મહત્વની વાત, આ ફીચરને કોઈ બંધ નથી કરી શકતું, કંપનીનો એડમિનિસ્ટ્રેટર પણ નહીં. અત્યાર સુધી આપણે ટ્રાન્ઝેક્શનની વાત કરી, પણ એડિટ લોગનો એક એવો ફાયદો છે જે ઘણીવાર લોકો ભૂલી જાય છે, પણ એ ખૂબ જ નિર્ણાયક છે. મોટાભાગના લોકો એમ જ માને છે કે એડિટ લોગનું કામ ખાલી ખરીદી વેચાણના બિલ એટલે કે વાઉચર્સ પર નજર રાખવાનું છે, પણ હકીકત એનાથી ઘણી મોટી છે. આ ફીચરની અસલી તાકાત એ છે કે એ તમારા માસ્ટર ડેટાને પણ સુરક્ષિત રાખે છે. માસ્ટર ડેટા એટલે શું? જેમ કે તમારા સપ્લાયરની બેંકની વિગતો, કોઈ પ્રોડક્ટનો ટેક્સ રેટ કે પછી કંપનીની પોતાની જીએસટી માહિતી. વિચારો, કોઈએ ચૂપચાપ સપ્લાયરની બેંક ડિટેલ બદલી નાખી તો? આ એડિટ લોગ એવા ફેરફારોને પણ પકડી પાડે છે અને અત્યાધુનિક છેતરપિંડીથી બચાવે છે. તો આ બધી વાતનો સાર શું નીકળ્યો? આ એડિટ લોગ આખીરે બિઝનેસને શું ફાયદો કરાવે છે? એકદમ ટૂંકમાં કહીએ તો એડિટ લોગ વિશ્વાસનો પાયો નાખે છે. એનાથી બિઝનેસના માલિકો, ઓડિટર્સ અને બીજા બધા જ સ્ટેક હોલ્ડર્સને ભરોસો રહે છે. તે કાયદાનું પાલન સુનિશ્ચિત કરે છે, ડેટાને સુરક્ષિત રાખે છે અને ધંધામાં સંપૂર્ણ પારદર્શિતા લાવે છે. અને અંતમાં દરેક બિઝનેસે પોતાની જાતને એક સવાલ પૂછવો જોઈએ: શું આપણો ફાઇનાન્શિયલ ડેટા, આપણો નાણાકીય સત્ય ખરેખર સુરક્ષિત છે? એડિટ લોગ એ ખાતરી કરવાનો એક રસ્તો છે કે આ સવાલનો જવાબ હંમેશા હામાં જ હોય.